જ્યારે આપણા બધાના દુઃખ જોઈ અને ભગવાન નારદજી જ્યારે ભગવાન સત્યનારાયણ પાસે ક્ષીરસાગરમાં ગયા ત્યારે આમ કહેવા ગયા કે ભગવાન આટલા બધા દુઃખી છે કળિયુગમાં બધા, ત્યારે જે પ્રાર્થના કરીને નારદજીએ એમાં એક શબ્દ બોલ્યા છે, ભગવાન તમે કોણ છો? આદિમધ્યાંતહીનાય નિર્ગુણાય ગુણાત્મને સર્વેષામાદિભૂતાય ભક્તાનામ આર્તિનાશિને. તમે આદિ મધ્ય અને અંતરહિત છો, નથી તમારો જન્મ, નથી તમારો મધ્યકાળ અને નથી તમારું અવસાન. એટલે પરમાત્મા જ્યારે જ્યારે આ ધરા પર આવે ત્યારે પ્રાગટ્ય કરે. ભગવાન કૃષ્ણએ કારાગૃહમાં જન્મ લીધો છે, એટલે કે પ્રાગટ્ય કર્યું છે, ગોકુળ ગયા છે લીલા કરવા માટે. એ વાત પણ આપણે બધાએ સાથે મળીને વિચારવાની જરૂર છે કે આટલા ભારતના સુંદર ગામડાઓ છોડી અને ભગવાન કૃષ્ણ ગોકુળ શું કામ ગયા? ભાગવતમાં પણ લખ્યું છે, કૃષ્ણે વિશ્વેશ્વરે નંતે નંદસ્ય વ્રજમાગતે. વ્રજમાં આવ્યા લીલા કરવા માટે. શું એ વખતનું વ્રજ બહુ સમૃદ્ધિમાન હતું? 4G 5G, હા, એટલે ગયા કે બહુ સમૃદ્ધિમાન હતું વ્રજ? ના. देखिए, भागवत में लिखा है कि भगवान कृष्ण के जाने के पश्चात व्रज समृद्धिमान हुआ है। ततः आरभ्य नंदस्य व्रज सर्वसमृद्धिमान। ततः आरभ्य फिर हुआ है। जब कब हुआ? जब कृष्ण गए लीला करने के लिए, भगवान गए स्वयं लीला करने के लिए, तब से व्रज समृद्धिमान हुआ है। પહેલા તો નહોતું, તો શું કામ ગયા, ક્यों ગએ? એક જ કારણ છે બસ, વહાં ગોપિયા રહેતી હતી. જ્યાં ગોપી હોય ત્યાં કૃષ્ણ દોડીને જાય. ગોપી કોઈ પુરુષ કે સ્ત્રીના અર્થમાં નથી સાહેબ, ગોપી ભાવના અર્થમાં છે. હૃદયમાં, સ્ત્રીના હૃદયમાં જો આ ભાવ જાગે તો સ્ત્રી ગોપી, અને પુરુષના હૃદયમાં જો આ ભાવ જાગે તો પુરુષ ગોપી. અહીંયા છે ને સાહેબ, સ્ત્રી પુરુષ સાથે લેવા દેવા છે જ નહીં, ભાવ સાથે લેવા દેવા છે.